સુરત શહેર અને જિલ્લામાં કોરોનાના કેસો યથાવત છે. જો કે એક્ટિવ કેસોમાં વધઘટ નોંધાઈ રહી હોય, જેને લઈને સુરતમાં હાલ ધીમી ગતિએ કોરોનાનો પગપેસારો થઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે.
સુરત શહેર અને જિલ્લામાં ફરી ધીમી ગતિએ કોરોનાના કેસો વધી રહ્યા છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ સોમવારે સુરત શહેરમાં ત્રણ અને જિલ્લામાં એક પણ કેસ ન આવતા કુલ ત્રણ પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર સાતસો બાવીસ થયો છે. તો કોરોનાથી સુરત શહેર અને જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃત્યુઆંક બે હજાર એકસો પંદર યથાવત છે. સુરત શહેરમાં છ અને જિલ્લામાં એક પણ દર્દી સાજો ન થતાં કુલ છ દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોના માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર પાંચસો ચુમ્માલીસ થવા પામી છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા ત્રેસઠ છે, જેમાં સુરત સિટીમાં એક લાખ અગિયાર હજાર પાંચસો ઓગણએંસી કોરોના પોઝિટિવ કેસમાં સોળસો ઓગણત્રીસના મોત થવા પામે છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ બત્રીસ હજાર એકસો તેતાલીસ કોરોના પોઝિટિવ કેસમાં ચારસો છ્યાસીના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર આઠસો નેવું અને સુરત જિલ્લામાં એકત્રીસ હજાર છસો ચોપન દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G twenty news.